પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં આપણે બાઇબલના દરેક પુસ્તકનું સર્વેક્ષણ કરીએ છીએ. આપણે નવા કરારમાં લુકના પુસ્તકમાં આવ્યા છીએ. હું બધી બાબતોનો સમાવેશ કરી શકીશ નહીં, પરંતુ શક્ય તેટલી વધુ બાબતોનો સમાવેશ કરવા હું પ્રયત્ન કરું છું. ત્યારબાદ હું તમને લુકની સુવાર્તા કાળજીપૂર્વક વાંચવાનું જણાવીશ અને મારી આ રજૂઆતના અંતે તમને અભ્યાસ કરવા હું તૈયાર કરીશ. તમે યાદ રાખો કે આપણા આ કાર્યક્રમનો હેતુ એ છે કે તમારા જેવા લોકોને બાઇબલ અભ્યાસ કરવા અને વાંચવા માટે દોરવણી મળે. જ્યારે તમે લુકની સુવાર્તાનો અભ્યાસ કરો છો ત્યારે માથ્થીની સુવાર્તામાં પણ જોવા ન મળી હોય તેવી બાબતો તમને લુકમાં જોવા મળશે. તમને ઈસુનું અદ્ભુત શિક્ષણ જોવા મળશે. ઉદાહરણ તરીકે લુકના 12મા અધ્યાયમાં મૂર્ખ શ્રીમંત માણસનું દ્રષ્ટાંત. આ શિક્ષણ ઈસુ પાસે આવનાર માણસના પ્રત્યુત્તર રૂપે હતું. તે ઈસુ પાસે આવ્યો અને કહ્યું, ગુરુજી, વારસામાં મળતી મિલકતમાંનો મારો ભાગ આપી દેવા મારા ભાઈને કહો. હવે દેખીતી રીતે આ બે વ્યક્તિઓ નાણાં વિષયક બાબતો માટે ઝઘડતા હતા અને ઈસુએ કહ્યું, અરે ભાઈ, ન્યાય કરવાનો અથવા તમારા બે વચ્ચે મિલકત વહેંચી આપવાનો અધિકાર મને કોણે આપ્યો? ત્યારબાદ ઈસુએ કહ્યું, જાગૃત રહો અને સર્વ પ્રકારના લોભથી પોતાને સંભાળો, કારણ કોઈ માણસ પાસે ગમે તેટલી અઢળક સંપત્તિ હોય તો પણ એ સંપત્તિ કંઈ એનું જીવન નથી. ત્યારબાદ તેમણે મૂર્ખ ધનવાનનું આ નાનું દ્રષ્ટાંત આપ્યું. ઈસુ આ માણસ જેને મૂર્ખ ગણે છે તેને આ એક સમસ્યા હતી.
તેની સઘળી મિલકત અને સંપત્તિનું શું કરવું તે તે જાણતો નહોતો. તેણે પોતાની સઘળી મિલકત મોટા ગોદામો બાંધીને તેમાં ભરી દેવાનું નક્કી કરીને પોતાની સમસ્યાનો હલ કરી. પછી તેણે તેના જીવનને કહ્યું અથવા તો જીવને કહ્યું, હે સદભાગી માણસ, ઘણા વર્ષો માટે તારે જે વસ્તુઓની જરૂર છે તે તારી પાસે સંગ્રહ કરેલી છે. હવે એસ આરામ કર અને ખાઈ પીને મજા કર. પણ ઈશ્વરે તેને કહ્યું, અરે મૂર્ખ, આજે રાત્રે જ તું મરી જઈશ, તો આ બધી વસ્તુઓ તે તારે માટે સંગ્રહી મૂકી છે તે કોને મળશે? જે કોઈ પોતાને માટે સંપત્તિ એકઠી કરે છે તે ઈશ્વરની દ્રષ્ટિમાં પૈસાદાર નથી. તેની એવી જ દશા થાય છે. પવિત્ર શાસ્ત્ર અનુસાર જ્યારે તમે તમારી દુનિયાવી વસ્તુઓ તૈયાર કરો ત્યારે તમારે તમારા મૃત્યુ અને અનંતકાળની વાસ્તવિકતાને ધ્યાનમાં લેવી જોઈએ. જો તમે તેમ કરવામાં નિષ્ફળ નીવડો તો અહીં આપેલા ઈસુના મૂર્ખ ધનવાન યુવાનના દ્રષ્ટાંતમાં જે મૂર્ખતા બતાવી છે તે પ્રમાણે તમે મૂર્ખ બનો છો. લુક રચિત શુભ સંદેશના 17મા અધ્યાયમાં ઈસુનું બીજું શિક્ષણ આપેલું છે. પાપની નિમક હરામી અથવા તો કૃતજ્ઞતાને વિસ્તૃત કરે છે. ઈસુ 10 રક્તપિતિયાઓને સાજા કરે છે. તેમાંનો એક જણ તેમનો આભાર માનવા પાછો આવે છે. ઈસુએ પૂછ્યું, શું મેં 10 રક્તપિતિયાઓને સાજા કર્યા નથી? બીજા 9 ક્યાં છે? ઘણા લોકો એવું માને છે કે આ શિક્ષણ આપણા માટે કોઈ બાબતનો પ્રકાશ પાડે છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં રક્તપિત્તને પાપનું ચિત્ર દર્શાવેલું છે. તેથી જ રક્તપિત્તમાંથી સાજાપણું એ ઉદ્ધાર પામવાનું ચિત્ર રજૂ કરે છે. કોઈકવાર તેનું લાગુકરણ આવી રીતે લેવામાં આવે છે કે આ વાર્તા આપણને એવું કહેતી દેખાય છે કે જ્યારે લોકો બચી જાય છે ત્યારે તેમાંના ફક્ત 10% લોકો પોતાના બચાવ માટે આભાર માનવા પાછા આવે છે. શું તમે ક્યારેક આ નાનું સ્તોત્ર ગાયું છે? પ્રભુ, મારા જીવને બચાવવાને માટે તમારો આભાર, મને સંપૂર્ણ બનાવવા માટે તમારો આભાર. ઘણા લોકોએ કદાપી આ ગાયું નથી. ઉદ્ધાર પામેલામાંના 90% લોકો તેમના ઉદ્ધાર માટે કદી પ્રભુની આરાધના કરવા અને આભાર માનવા માટે આવતા નથી. આ વાર્તાનું લાગુકરણ આવું દેખાય છે. લુકની સુવાર્તાનું સર્વેક્ષણનો અંત બે દ્રષ્ટાંતો સાથે આપણે કરવો જોઈએ એવું મને લાગી રહ્યું છે. મિત્ર, પહેલું દ્રષ્ટાંત લુકના 18મા અધ્યાયમાં જોવા મળે છે. આ દ્રષ્ટાંત પ્રભુએ એવા કેટલાક લોકોને કહ્યું જેઓ પોતાને ખૂબ ન્યાયી માનતા હતા અને બીજાને ધિક્કારતા હતા. બે માણસો પ્રાર્થના કરવા મંદિરમાં ગયા. એમાંનો એક ફરોશી હતો, બીજો કર ઉઘરાવનાર હતો.
ફરોશી ઊભો રહ્યો અને પ્રાર્થના કરી, હે ઈશ્વર, બીજાઓના જેવો હું લોભી, અન્યાયી અથવા વ્યભિચારી નથી અને હું પેલા કર ઉઘરાવનારાના જેવો પણ નથી. તેથી હું તમારો આભાર માનું છું. સપ્તાહમાં 2 વાર હું ઉપવાસ કરું છું અને મારી બધી આવકનો દસમો ભાગ આપું છું. પણ કર ઉઘરાવનાર દૂર ઊભો રહીને પોતાની આંખો આકાશ તરફ ઊંચી નહીં કરતા છાતી કૂટીને કહે છે, હે ઈશ્વર, મુજ પાપી પર દયા કરો. હું તમને કહું છું કે પેલો ફરોશી નહીં, પણ આ કર ઉઘરાવનાર ઈશ્વરની સાથે સીધા સંબંધમાં આવીને પોતાને ઘરે પાછો ગયો. કારણ જે કોઈ પોતાને માટે ઊંચું સ્થાન શોધે છે તેને નીચો કરવામાં આવશે અને જે કોઈ પોતાને માટે નીચું સ્થાન સ્વીકારે છે તેને ઊંચો કરવામાં આવશે. આ ઈસુ ખ્રિસ્તના દ્રષ્ટાંતમાં તમારી પાસે બે માણસો, બે પ્રાર્થનાઓ, જેને બે માનસવૃત્તિ કહેવાય તે, અને પછી બે પ્રકટીકરણ છે. પ્રથમ એક ફરોશી છે. ફરોશી મંદિરમાં પ્રાર્થના કરે છે. તે ઘણા યોગ્ય સ્થાને ઊભો રહે છે અને તેની આખી પ્રાર્થના પોતાના વિશે જ છે. ઈસુએ કટાક્ષ મારતા કહ્યું, હું વિચારું છું તેણે તેની પોતાની સાથે પ્રાર્થના કરી છે. આ માણસની પ્રાર્થના પોતાનાથી શરૂ થઈ, બધું પોતાના વિશે જણાવ્યું, પોતાનાથી વિશેષ કંઈ તેણે પ્રાર્થના કરી નહીં. પ્રિય મિત્ર, તેણે સ્વ સાથે પ્રાર્થના કરી. તેને હુંપણાની અથવા સ્વપણાની સમસ્યા કહી શકાય, કારણ કે ફક્ત બે વાક્યમાં તેણે 5 વખત હું સર્વનામનો ઉપયોગ કર્યો હતો. હું આભાર માનું છું કે હું બીજા માણસના જેવો નથી. હું સપ્તાહમાં 2 વાર ઉપવાસ કરું છું. હું મારું જે કંઈ છે તેનો દસમો ભાગ આપું છું. આ તેની પ્રાર્થના છે. આપણા પ્રાર્થનાના શબ્દને નોંધવા જોઈએ. શાબ્દિક રીતે પ્રાર્થના કરવી તેનો અર્થ છે માંગવું એવો થાય છે. પ્રાર્થનાના ઘણા બધા ભાગ હોય છે, પરંતુ પ્રાર્થના કરવી એટલે કે માગવું. હવે આ ફરોશી શું માંગતો હતો? આ ફરોશી તો કંઈ માગતો નથી. તેણે ઈશ્વરને કહ્યું, પણ પ્રાથમિક રીતે મંદિરમાં જે લોકો હતા તે કરતાં પોતે કેટલો મોટો હતો તે તેણે કહ્યું. આ ફરોશીએ ખૂણામાં ઊભા રહીને નમ્રતાથી પ્રાર્થના કરતા લોકો જેવા નહોતા માટે આભાર માન્યો. હવે તે પ્રથમ માણસ હતો. તેની પહેલા પ્રાર્થના તથા પહેલી માનસવૃત્તિ હતી. તેની પ્રાર્થના એક પ્રકારનું અભિમાન અને સ્વન્યાયીપણાની વૃત્તિ હતી. આ દ્રષ્ટાંત પોતાને ન્યાયી માનીને બીજાનો તિરસ્કાર કરતા હતા અને ઈસુએ કહેલી વાર્તામાં ફરોશી જેવા લોકો હતા. એવા લોકોને તેમણે આ શિક્ષણ આપ્યું હતું.
વાર્તામાં બીજો માણસ સરાઈવાળો છે, જેનો અર્થ છે કે તે પોતાના યહૂદીઓ પાસેથી રોમન લોકો માટે કર ઉઘરાવનારો હતો. તે ફક્ત કર ઉઘરાવનાર જ નહીં, પરંતુ તે દેશદ્રોહી પણ હતો. આ સરાઈવાળાઓએ પોતાની જાતને રોમનોને વેચી દીધી હતી. રોમનોએ યહૂદીઓને જીતી લીધા હતા અને આ સરાઈવાળા રોમનો માટે કામ કરતા હતા. તેઓ ઘણીવાર રોમન સત્તા હેઠળ ઈશ્વરના લોકોનું શોષણ કરતા હતા. તેઓ પોતાના માટે અમુક ટકા ઉમેરી દેતા હતા અને લોકો કંઈ કરવાને અસમર્થ હતા, કારણ કે તે લોકો પાસે બધા પ્રકારના રસ્તા હતા. બધી સુવાર્તાઓમાં તેઓને અલગ વર્ગમાં મૂકવામાં આવેલા છે તેવું તમે અવલોકન કરી શકશો. સુવાર્તાના લેખકો પાપીઓ અને દાણીઓ કહે છે, જેમાં એવું નથી દેખાતું કે દાણીઓ પાપી નહોતા. તે સૂચવે છે કે તેઓ તેમના વર્ગ દ્વારા પાપી હતા. તેઓ ફક્ત પાપી ન હતા, તેઓ પાપીઓ અને દાણીઓ હતા. યહૂદીઓ માટે દાણી હોવું તે પાપી કરતાં પણ વધારે ખરાબ હતું. તેથી ઈસુ ખ્રિસ્તની વાર્તામાં બીજો માણસ ફક્ત પાપી કરતાં પણ વધારે ખરાબ બતાવ્યો છે. તે ખૂણામાં ઊભો રહ્યો. તે અભિમાન અથવા સ્વન્યાયીપણાની વૃત્તિવાળો નથી. તે તેનું માથું અથવા તેની આંખો પણ ઈશ્વર આગળ ઊંચી કરતો નથી. તે તેની છાતી કૂટે છે, જે નમ્રતા, પસ્તાવો અને અનુતાપ અથવા તો શોકનું ચિહ્ન હતું. અને તેણે આ પ્રાર્થના કરી, હે ઈશ્વર, મુજ પાપી પર દયા કરો. ઈસુ ખ્રિસ્ત આપણને બે માણસ, બે પ્રાર્થનાઓ અને બે મનોવૃત્તિઓ વિશે કહે છે. પછી તે આ બંને જાહેરાત આપે છે. પ્રથમ માણસની પ્રાર્થના પછી તે કહે છે કે તે આશીષ પામ્યો નહીં. આજે પણ આપણે તે કહીએ. પરંતુ બીજો માણસ, પસ્તાવો કરનાર અને શોક કરનાર માણસ ન્યાયી ઠરીને પોતાને ઘરે પાછો ગયો. પ્રિય મિત્ર, આ સુંદર દ્રષ્ટાંતમાં ઈસુ આપણા માટે ન્યાયીકરણના શુભ સંદેશનું ચિત્રણ કરે છે અને આપણને કહે છે, ઈસુ ખ્રિસ્ત આપણને કહે છે કે કોઈ પણ પુરુષ કે સ્ત્રી, છોકરો કે છોકરી આ દાણી જેવો પસ્તાવો, શોક અને પ્રાર્થનાની મનોવૃત્તિ રાખીને પ્રાર્થના કરે, ઓ ઈશ્વર, મુજ પાપી પર દયા કરો, તો તે પોતાના ઘરે ન્યાયી ઠરીને પાછો જશે. તે શુભ સમાચારને કારણે સુંદર વાર્તા આ છે. જો તમે પાપી છો અને તમે તે જાણો છો, તો આ વાર્તા તમારા માટે શુભ સંદેશ છે. જ્યારે આપણે પાપના મુદ્દા પાસે આવીએ છીએ ત્યારે આપણી એક સમસ્યા એ છે કે જે ઈશ્વર યાદ કરે છે તે આપણે ભૂલી જઈએ છીએ અને જે ઈશ્વર ભૂલી જાય છે તેને આપણે યાદ કરીએ છીએ. પ્રિય મિત્ર, જેમ મેં પહેલાં કહ્યું તેમ માનસિક બીમારીના પ્રાથમિક કારણોમાંનું એક કારણ એ છે કે આપણે દોષની લાગણી અનુભવીએ છીએ. દોષિતપણું શું છે?
દોષિતપણું એ ઈશ્વર જે ભૂલી જાય છે તે ભૂલવાનો અસ્વીકાર કરવાનો તેવી લાગણી છે. ઈશ્વર તમારા પાપોને ભૂલી ગયા છે. ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પરના મૃત્યુને કારણે ઈશ્વર તમારા પાપો ભૂલી જાય છે. ઈશ્વર તમારા જીવનમાંથી તેને દૂર કરી શકે છે. તમે કદી પાપ કર્યું જ ન હોય તેવા તમે બનો છો. આપણી સમસ્યા એ છે કે આપણે આપણા પાપોને યાદ રાખીએ છીએ અને આપણે પાપી છીએ તે ભૂલી જઈએ છીએ. પણ હું માનું છું કે ફરોશી અને દાણીનું આ સુંદર દ્રષ્ટાંત આપણને કહી રહ્યું છે કે જે ઈશ્વર યાદ રાખે છે તે આપણે યાદ રાખવું જોઈએ. ફરોશી જેવા સ્વન્યાયી ન બનો. તમે પાપી છો તે હકીકત તમારી દ્રષ્ટિમાંથી કદી ન ગુમાવશો. તમે કૃપા દ્વારા ઉદ્ધાર પામેલા પાપી હોય, પરંતુ તમે પાપી છો. ઈસુ ખ્રિસ્તે જ્યારે યરીખો શહેરની મુલાકાત લીધી ત્યારે સૌથી વધારે અપ્રિય માણસ અને મુખ્ય દાણી ઝાખીની સાથે એક દિવસ વિતાવવાનું નક્કી કર્યું. જ્યારે ઈસુએ ઝાખીને કહ્યું કે ઝાખી, જલ્દીથી નીચે ઉતર, કારણ આજે હું તારા ઘરે રહીશ, ત્યારે ધાર્મિક આગેવાનો અને સર્વ માણસો ગુસ્સે થયા. શાસ્ત્રમાં ઘણી બધી વખત આવા પ્રકારની વાર્તાઓનું નાટ્યાત્મક રીતે સુંદર વર્ણન થયું છે. અહીં પણ આવી જ એક વાત છે. આ વાર્તાને નાટકના ત્રણ ભાગની જેમ જોવાનું મને ગમશે. પ્રથમ ભાગની શરૂઆત ઈસુ ખ્રિસ્ત ઝાખીને જુએ છે અને તેના હૃદયમાં થતા પસ્તાવાનું નિરીક્ષણ કરે છે, ત્યાંથી પસાર થાય છે. પ્રથમ ભાગમાં ઈસુ ખ્રિસ્ત ઝાખીની સાથે તેના ઘરમાં મુલાકાત થાય છે અને સર્વ લોકો ગુસ્સે થાય છે તેનો પણ સમાવેશ થાય છે. જો હું કલાકાર હોઉં તો હું આ ચિત્રને દોરવા પ્રયત્ન કરું. યહૂદી ઇતિહાસકાર જોસેફસ કહે છે કે ઈસુ ખ્રિસ્ત કદમાં મોટા હતા અને શાસ્ત્ર આપણને જણાવે છે કે ઝાખી ઠીંગણો હતો. ઈસુ ખ્રિસ્ત એક મોટી વ્યક્તિ તેના હાથ આ ઠીંગણા ગુનેગાર માણસ તરફ પ્રસારીને યરીખોની શેરીઓમાંથી પસાર થઈ રહ્યા હતા એવું ચિત્ર મને લાગે છે. આ ચિત્રની અંદર હું એક વચન સુંદર અક્ષરોમાં લખું કે જે લુક અનુસાર શુભ સંદેશના 19મા અધ્યાયની 10મી કલમમાં છે. માનવપુત્ર એટલે કે ઈસુ ખોવાયેલું શોધવા તથા બચાવવા આવ્યો છે. આ પ્રથમ ભાગનું દ્રશ્ય છે. નાટકનો બીજો ભાગ ઝાખીના ઘરમાં શરૂ થાય છે. ઈસુ ખ્રિસ્ત આખો દિવસ ઝાખીના ઘરમાં રહ્યા અને સિવાય આપણે બીજું કંઈ જોઈ શકતા નથી. તેઓની વચ્ચેની વાતચીતનો એક શબ્દ પણ આપણે જાણતા નથી. બીજા ભાગમાં શું બન્યું તેના પર હંમેશને માટે મહોર મારવામાં આવી છે. ફક્ત બે જ વ્યક્તિઓ, ઈસુ અને ઝાખી, આ બાબત જાણે છે. ત્રીજા ભાગની શરૂઆત દિવસના અંત ભાગમાં થાય છે.
કદાચ ઈસુ ખ્રિસ્ત અને ઝાખી જ્યારે તેના મોટા મકાનમાંથી બહાર આવ્યા ત્યારે સૂર્ય આથમી ગયો હશે. ઝાખી ત્યાં કંઈ કહે છે અને તેના શબ્દો આ પ્રમાણે હતા: પ્રભુ, મારી અડધી સંપત્તિ હું ગરીબોને આપી દઈશ અને જો મેં કોઈને છેતર્યા હોય તો હું તેને 4 ગણું પાછું ભરી આપીશ. જ્યારે ઝાખીએ આવું કહ્યું ત્યારે ઈસુ કહે છે, આજે આ ઘેર ઉદ્ધાર આવ્યો છે. આ માણસ પણ ઇબ્રાહિમનો વંશજ જ છે. યાદ રાખો કે ઇબ્રાહિમ તો વિશ્વાસનો પિતા છે અને જેઓ ઇબ્રાહિમની જેમ વિશ્વાસ કરે છે તેઓ સર્વ તેના વંશજો છે. નાટકના આ 3 ભાગમાં બીજો ભાગ સૌથી વધારે મહત્વનો છે. ઝાખીના ઘરમાં ઈસુએ આખો દિવસ વિતાવ્યો ત્યારે તેમણે શું વાતચીત કરી હશે તે વિશે તમે શું ધારો છો? ત્રીજા ભાગને આધારે અને કેટલીક કલ્પનાઓને આધારે હું માનું છું કે બીજા ભાગમાં શું બન્યું તેનું ચિત્ર આપણે દોરી શકીએ છીએ. તેઓની વચ્ચે ચોક્કસ પસ્તાવા વિશે વાતચીત થઈ હશે. પસ્તાવાનો અર્થ મનને બદલવું, ઈચ્છાઓને બદલવી, હૃદયને બદલવું અને દિશા બદલવી. પસ્તાવો એટલે પાછા ફરવું અને બીજા માર્ગે આગળ વધવું. પસ્તાવો એટલે ફરીથી વિચારવું. પ્રિય મિત્ર, યાદ રાખો કે યોહાન બાપ્તિસ્મા કરનારને જ્યાં સુધી તેઓમાં પસ્તાવાના ફળ ન દેખાયા ત્યાં સુધી કોઈને બાપ્તિસ્મા આપતો નહોતો. જ્યારે ધાર્મિક લોકો બાપ્તિસ્મા પામવા આવ્યા ત્યારે યોહાને તેમને કહ્યું, ઓ સર્પોના વંશ, આવી પડનાર ઈશ્વરના કોપથી નાસી છૂટશે એવી ચેતવણી તમને કોણે આપી? તમે તમારા પાપથી પાછા ફર્યા છો એવું દર્શાવતા કાર્ય કરો. પસ્તાવાના ફળ એ તો તમે જે કંઈ વિચારો છો તેનો બાહ્ય પુરાવો છે. એટલે કે મનને બદલવું, ઈચ્છાઓને બદલવી, હૃદયને બદલવું અને દિશા અથવા માર્ગ બદલવો. આ શબ્દ સૂચવે છે કે તમે તમારા જીવનમાં ખોટા માર્ગે આગળ વધ્યા તેના માટે દુઃખી છો. પસ્તાવાનો પુરાવો કયો છે? દરેક વ્યક્તિના માટે પસ્તાવાનો અર્થ જુદો જુદો છે. યોહાનના ચોથા અધ્યાયમાં આપણે જોઈએ છીએ કે ઈસુ એક સ્ત્રીની સાથે વાત કરે છે. ઈસુ તેની સાથે નવા જન્મ અને જીવતા પાણી વિશે વાત કરે છે. ઈસુએ તેને કહ્યું કે જે કોઈ આ પાણી પીએ તેને ફરીથી તરસ લાગશે, પણ જે પાણી હું આપું છું તે જે કોઈ પીએ તો તેને કદી તરસ લાગશે નહીં. ઈસુએ જે કહ્યું તેનું જ્યારે આ સ્ત્રીને ભાન થયું ત્યારે તેણે કહ્યું કે એ પાણી મને આપો. તેથી ઈસુએ કહ્યું, જા, તારા પતિને બોલાવી લાવ. તેથી સ્ત્રીએ કહ્યું, મારો પતિ નથી. ઈસુ ફરીથી તેને કહે છે કે તારી વાત સાચી છે, તારે પતિ નથી, તું 5 પુરુષો સાથે રહી છે અને અત્યારે જેની સાથે રહે છે તે તારો પતિ નથી. તારું કહેવું તદ્દન સાચું છે. આ સ્ત્રીના માટે પસ્તાવો એટલે તેણે તેના કૌટુંબિક જીવનને સીધું કરવાનું હતું.
એક જુવાન, ધાર્મિક, નૈતિક અને શ્રીમંત માણસ ઈસુની પાસે આવીને પૂછે છે કે સાર્વકાલિક જીવન મેળવવા માટે મારે શું કરવું જોઈએ? એ વાત તમને યાદ હશે. આ માણસના માટે પસ્તાવાનો અર્થ શું હતો? ઈસુએ તેને 5 બાબતો કરવાની કહી. જા, તારું જે છે તે સર્વ વેચી નાખ, તે ગરીબોને આપી દે, પછી આવીને મને અનુસર. આ શ્રીમંત માણસને માટે પસ્તાવો એટલે આ 5 બાબતો કરવાની હતી, પરંતુ તેણે તે કર્યું નહીં. ઈસુ તેને ઉદ્ધારથી દૂર જતો જોઈ રહ્યા, કારણ કે તેણે પસ્તાવો કર્યો નહીં. ઈસુ ખ્રિસ્ત આખો દિવસ ઝાખીના ઘરમાં હતા. તેમણે ચોક્કસ તેને કહ્યું હશે, ઝાખી, મંદિરમાં તે જે પ્રાર્થના કરી તે ખરેખર સાચી હોય તો યરીખોના લોકો સાથે તે જે ખોટું કર્યું છે તે વિશે શું? તે લોકોને છેતરા છે તેનું શું? પસ્તાવો એટલે આ બાબતો વિશે તારે કંઈક કરવું પડે. ઝાખી મુખ્ય કર ઉઘરાવનાર તરીકે ખૂબ જ શ્રીમંત માણસ હતો. ઈસુએ ઝાખીને કહ્યું હશે કે તારા માટે પસ્તાવો એટલે તારે સર્વ નાણાં પાછા આપી દેવા જોઈએ. ઝાખી અને ઈસુ વિશે કંઈક આવી વાત થઈ હશે. શ્રીમંત માણસને પણ ઈસુએ તેના નાણાં અથવા સંપત્તિ આપી દેવાનું કહ્યું અને ઝાખીને પણ સર્વ નાણાં પાછા આપી દેવાનું કહ્યું. જ્યારે ઈસુએ ધાર્મિક અને જુવાન શ્રીમંત માણસને તેની સર્વ સંપત્તિ તેના પસ્તાવાના પુરાવા રૂપે વેચી કાઢવાનું કહ્યું ત્યારે તે માણસ તે કરી શકતો નથી અને તેણે તે કર્યું પણ નહીં. જ્યારે ઝાખીની સાથે ઈસુએ એક દિવસ પસાર કર્યા પછી દેખીતી રીતે જ તેને પણ તેના પૈસા આપી દેવાનું કહ્યું. હું એટલા માટે આ કહું છું કે જ્યારે તેઓ બંને ઘરની બહાર આવ્યા ત્યારે ઝાખીએ તેના પસ્તાવાના ફળરૂપે આ કરી બતાવ્યું. ઝાખીએ કહ્યું, પ્રભુ. પ્રભુ શબ્દ એ ઈસુની પ્રત્યેક મુલાકાતમાં ચાવીરૂપ શબ્દ છે. ઝાખીએ પણ કહ્યું, પ્રભુ, મારી અડધી સંપત્તિ હું ગરીબોને આપી દઈશ અને જો મેં કોઈને છેતર્યા હોય તો હું તેને 4 ગણું પાછું ભરી આપીશ. ઝાખીએ દેખીતી રીતે કેટલાક લોકોને છેતર્યા હશે, કારણ કે તે તેમને પાછું ભરી આપવાનું કહીને આ પ્રશ્નને હલ કરે છે, કારણ કે તેણે યરીખોના ઘણા બધા લોકો પાસેથી વધારે પડતા પૈસા લીધા હશે. જ્યારે ઝાખીએ આ પ્રશ્ન હલ કરવાનું કહ્યું ત્યારે ઈસુએ કહ્યું કે આજે આ ઘેર ઉદ્ધાર આવ્યો છે, કારણ કે તે ઝાખીના પસ્તાવાનો પુરાવો હતો. ઈસુની મુલાકાત કે વાતચીતમાંનું નિરીક્ષણ કરો કે જ્યાં કોઈ વ્યક્તિમાં પસ્તાવાના ચિહ્નો ન દેખાય ત્યાં સુધી ઈસુ કોઈને ઉદ્ધારનું વચન આપતા નથી.
પસ્તાવા સિવાય ઉદ્ધાર પ્રાપ્ત કરી શકાય નહીં. મિત્ર, હું માનું છું કે મંડળીમાં આજે ઘણા લોકો એવા ભ્રમમાં અને ગૂંચવડામાં છે, કારણ કે તેઓ દેવળમાં આવે છે અને વિશ્વાસી ગણાય છે, માટે તેઓ વિશ્વાસી છે અને તેઓ પસ્તાવા વિશે કંઈ જ જાણતા નથી. પસ્તાવો એટલે શું તે પણ તેઓને ખબર નથી. હું નથી માનતો કે ઈસુ ખ્રિસ્તે લોકો જીવનમાં પસ્તાવાના ફળ જોયા વગર તેઓને ઉત્તેજન આપ્યું હોય. આ બે માણસો એટલે કે ઝાખી કે જે મુખ્ય દાણી હતો અને જુવાન શ્રીમંત માણસ, તેમની સરખામણી કરવી ખૂબ રસપ્રદ છે. સૌપ્રથમ તેઓમાં કયા કયા સરખાપણા છે તે ધ્યાનમાં લઈએ. તેઓ બંને ધનવાન હતા, તેઓ બંને યહૂદી હતા અને તેઓ બંને ઈસુને જોવા અને મળવા આતુર હતા. જુવાન શ્રીમંત માણસ દોડતો આવીને ઈસુના પગે પડી જાય છે. ઝાખી પણ ઈસુ જ્યાંથી પસાર થવાના હતા ત્યાં દોડી જઈને ઝાડ ઉપર ચડી જાય છે. તેઓ બંને માનતા હતા કે તેમણે ઈસુની પાસે જવું જોઈએ. તેઓ બંને જાણવા માગતા હતા કે ઉદ્ધાર મેળવવા તેમણે શું કરવું જોઈએ. તેઓ બંનેમાં ઘણી બધી સમાનતા હતી. ઈસુએ પણ તે બંનેને તેમના પસ્તાવાના ચિહ્ન રૂપે તેમની સંપત્તિ કે નાણાં આપી દેવાનું કહ્યું. આ બંને પાત્રો જ્યારે તમે તેઓની તુલના કરો છો ત્યારે પણ બહુ મહત્વના બની રહે છે. સૌપ્રથમ તેઓને પસ્તાવો કરવાનું કહેવામાં આવ્યું ત્યારે ઝાખીએ પસ્તાવો કર્યો, પણ શ્રીમંત માણસે પસ્તાવો કર્યો નહીં. ફરોશી અને દાણીના દ્રષ્ટાંતમાં જે સંદેશ છે તે તો કૃપાનો સંદેશ છે. તમારો અને મારો ઉદ્ધાર ઈશ્વરની કૃપાથી થાય છે, આપણા કાર્યોથી નહીં. આ જ શિક્ષણ લુકના 18મા અધ્યાયમાં જેઓ પોતાને ન્યાયી સમજે છે તેઓને આપવામાં આવ્યું છે. સત્યથી તમે ગેરસમજ કરશો નહીં. ઈશ્વરના રાજ્યમાં તમે તમારા માર્ગને ખરીદી શકતા નથી કે તમારો ઉદ્ધાર પણ ખરીદી શકતા નથી. જો તમે ઉદ્ધારને માટે તમારા ન્યાયપણા પર ભરોસો રાખો છો તો તમે ખોટી બાબત પર ભરોસો રાખો છો. તમે જે કંઈ પ્રાપ્ત કર્યું છે કે પૂર્ણ કર્યું છે તેનાથી નહીં, પણ ઈશ્વરની કૃપાથી જ તમે ન્યાયી ઠરાવવામાં આવ્યા છે. સંત પાઉલ રોમનોને પત્રમાં આ બાબતનો બહોળો ખ્યાલ આપે છે. માત્ર ઈશ્વરની કૃપા થકી જ તમારા પાપ માફ થઈ શકે છે અને તમે ન્યાયી ઠરી શકો છો. જો એ સિવાય બીજો કોઈ માર્ગ હોય તો શા માટે ઈશ્વરે ઈસુ ખ્રિસ્તને વધસ્તંભે જડાવવા આ દુનિયામાં મોકલ્યા હોત? જ્યારે ઈસુએ પ્રાર્થના કરી કે પિતા, જો બની શકે તો આ પ્યાલો મારાથી દૂર કર, ઈશ્વરે તેના દીકરા ઈસુ તરફ જોઈને કહ્યું કે તે શક્ય નથી, તારે વધસ્તંભ સુધી જવું જ પડશે. પોતાના દીકરાને વધસ્તંભ પર મોકલ્યા છતાં શું આપણે ઈશ્વરને એવું કહીએ છીએ કે ઈશ્વર, તમારે એવું કરવાની જરૂર નહોતી, કારણ કે 10 આજ્ઞાઓ પાળીને કે મારું તારણ પ્રાપ્ત કરીને હું મારી જાતને બચાવી શકીશ?
સંત પાઉલ તેમના પત્રોમાં ઘણી બધી જગ્યાએ જણાવે છે કે જો કરણીઓ દ્વારા ઉદ્ધાર શક્ય છે તો ખ્રિસ્ત વિના કારણ મુઓ. તમે એવું ન કહી શકો. ઈસુ ખ્રિસ્ત કોઈ જ કારણ વગર મૃત્યુ પામ્યા નથી. એટલા માટે ન્યાયીકરણ માટેનો માત્ર એક જ માર્ગ છે અને તે તો ઈશ્વરની કૃપા અને ઈશ્વરની આગળ કબૂલાત છે. ઈશ્વર, હું પાપી છું, મારા પર દયા કરો. પ્રિય મિત્ર, શું તમે આવી કબૂલાત કરી છે? આ સમય છે મિત્ર, મારે ને તમારે આપણા પાપોની માફી માગવી જોઈએ અને આપણા પાપ પ્રભુ ઈસુ ખ્રિસ્ત માફ કરી શકે છે. વારું મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.